નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel News With Bhavesh માં. તો મિત્રો, ગ્રેચ્યુઇટી પેન્શન નિયમો બે હજાર પચીસ. પેન્શન અને ગ્રેચ્યુઇટી સરકારી કર્મચારીઓ માટે નાણાકીય સુરક્ષા છે, પરંતુ તે વૃદ્ધાવસ્થા માટે પણ એક ખાસ સહાય છે. તો હવે આ સરકારી કર્મચારીઓને પેન્શન અને ગ્રેચ્યુઇટીનો લાભ મળશે નહીં. તો સરકારે આ અંગે નવા આદેશો જારી કર્યા છે. તો ચાલો આ વિશે વિગતવાર જાણીએ મિત્રો. તો મિત્રો, સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે જે દરેક સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખાસ જાણવા જેવો છે અને ખાસ સમજવા જેવો પણ છે, કારણ કે એક ભૂલ છે તે તમારું પેન્શન અને ગ્રેચ્યુઇટી છે તે કાયમ માટે અટકાવી શકે છે. તો કયું કામ છે જે પેન્શનરોએ કરવું નહીં તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, પેન્શન અને ગ્રેચ્યુઇટી સરકારી કર્મચારીઓ માટે એક નાણાકીય સહાય છે, પરંતુ તે વૃદ્ધાવસ્થા માટે પણ એક ખાસ સહાય છે. તો હવે આ સરકારી કર્મચારીઓને પેન્શન અને ગ્રેચ્યુઇટીનો લાભ મળશે નહીં મિત્રો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો અત્યાર સુધી દરેક સરકારી કર્મચારીને ગ્રેચ્યુઇટી અને પેન્શનનો લાભ મળતો હતો, પરંતુ હવે બધાને તે મળશે નહીં. તો સરકારે આ અંગે નવા આદેશો પણ જારી કર્યા છે. તો સરકારના આ આદેશો પછી કર્મચારીઓમાં નિરાશા અને ચિંતા પણ વધી ગઈ છે. તો ગ્રેચ્યુઇટી અને પેન્શનની રકમ દરેક કર્મચારી માટે મોટી આર્થિક મદદ છે. તો આનાથી તેઓ તેમની બધી જરૂરિયાતો પૂરી કરી શકતા નથી, પરંતુ હવે આ કર્મચારીઓને ગ્રેચ્યુઇટી અને પેન્શનથી વંચિત રહેવું પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શન અને ગ્રેચ્યુઇટી દરેક કર્મચારીઓ માટે એક મોટી એવી આર્થિક સહાય છે અને પેન્શનરો માટે સરકારે આ નિર્ણય લીધો છે, જેને કારણે કર્મચારીઓમાં નિરાશા અને ચિંતા પણ વધી ગઈ છે. તો હવે આ પેન્શનરો અને સરકારી કર્મચારીઓને ગ્રેચ્યુઇટી અને પેન્શનથી વંચિત રહેવું પડશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકારે આ ચેતવણી આપી છે. તો હવે સરકારે કર્મચારીઓને એક મોટી ચેતવણી આપી છે. આ અંગે તમામ સંબંધિત વિભાગોને સૂચના આપતા કહેવામાં આવ્યું છે કે જો કોઈ કર્મચારી પોતાના કામમાં બેદરકારી દાખવે છે તો તેનું પેન્શન અને ગ્રેચ્યુઇટી બંધ કરી શકાય છે અને કાર્યવાહી પણ કરી શકાય છે. તો કર્મચારીઓએ પોતાની ફરજ પર કાળજીપૂર્વક કામ કરવું જોઈએ.
તો મિત્રો, ખાસ કરીને સરકારે એક આદેશ આપ્યો છે, જે દરેક વિભાગોને સૂચના પણ આપી છે અને કહ્યું છે કે જો કોઈ પણ કર્મચારી કામમાં બેદરકારી દાખવે અથવા તો તેની કાર્યવાહી છે તે ન કરતો હોય તો તે તેવા કિસ્સાઓમાં છે તે પેન્શન અને ગ્રેચ્યુઇટી બંધ કરી શકાય છે અને કર્મચારીઓએ પોતાની ફરજ પર કાળજીપૂર્વક કામ કરવું જોઈએ. તો ત્યારબાદ વાત કરીએ તો કામમાં બેદરકારી બદલ કાર્યવાહી કરવામાં આવશે. તો હવે જો કોઈ કેન્દ્રીય કર્મચારી કામમાં બેદરકારી દાખવે છે અથવા તો ગુનામાં સંડોવાયેલો જોવા મળે છે, તો તે ગ્રેચ્યુઇટી અને પેન્શન મેળવવાનો અધિકાર ગુમાવી શકે છે. જો આરોપ સાબિત થાય છે અથવા તો કર્મચારી દોષિત ઠરે છે, તો સરકાર તેની પેન્શન અને ગ્રેચ્યુઇટીની રકમ રોકી શકે છે. આ રકમ આંશિક અથવા તો સંપૂર્ણપણે બંધ કરી શકાય છે મિત્રો. તો મિત્રો, જો કોઈ કર્મચારી ફરજ દરમિયાન કોઈ ગુનામાં સંડોવાયેલો હોય અને તે દોષિત સાબિત ઠરે, તો તેની પેન્શન અને ગ્રેચ્યુઇટી જે રોકવાનો છે તે પૂરેપૂરો અધિકાર સરકારને હોય છે અને આ રકમ આંશિક અથવા તો સંપૂર્ણપણે પણ બંધ કરી શકાય છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો રકમ રોકવાનો અધિકાર કોને હશે? તો કર્મચારીની બેદરકારીના કિસ્સામાં જે ઓથોરિટી દ્વારા કર્મચારીની નિમણૂક કરવામાં આવે છે તે તેના પ્રમુખને પેન્શન અને ગ્રેચ્યુઇટી બંધ કરવાનો નિર્ણય લેવાનો અધિકાર છે. તો કર્મચારી જે વિભાગમાં કામ કરી રહ્યો છે તે વિભાગ સાથે સંબંધિત મંત્રાલય અને વિભાગીય સચિવ પણ પેન્શન અને ગ્રેચ્યુઇટી બંધ કરવાનો નિર્ણય છે તે લઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ રીતે કાર્યવાહી કરવામાં આવશે. તો નવા આદેશો અનુસાર જો સેવા સમયગાળા દરમિયાન કોઈ પણ કર્મચારી સામે કોઈ વિભાગીય કે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે છે, તો સંબંધિત વિભાગીય અધિકારી નિયુક્ત અધિકારીને પેન્શન ગ્રેચ્યુઇટી રોકવા માટે જાણ કરશે અને આ પછી અધિકારીઓ આ બાબતે ઉચ્ચ સ્તર સુધી શેર કરશે મિત્રો. તો મિત્રો, જો કોઈ કર્મચારી હોય અને નવો આદેશ જારી કર્યો છે અને સેવા દરમિયાન કોઈ પણ કર્મચારી કોઈ સામે વિભાગીય કે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવી હોય, તો સંબંધિત વિભાગીય અધિકારી જે હોય તે નિયુક્ત અધિકારીને પેન્શન ગ્રેચ્યુઇટી રોકવા માટે જાણ કરશે અને આ પછી અધિકારીઓ આ બાબતે ઉચ્ચ સ્તર સુધી પણ શેર કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અને ગ્રેચ્યુઇટીની રકમની વસૂલાત પણ થશે. તો જો કોઈ કર્મચારી પેન્શન અને ગ્રેચ્યુઇટીના પૈસા લે છે અને તેનો ઉપયોગ કરે છે અને પછીથી દોષિત સાબિત થાય છે, તો આ પૈસા પણ વસૂલ કરવામાં આવશે.
તો આ નિયમો કરાર કર્મચારીઓને પણ લાગુ પડશે. તો કેન્દ્ર સરકારે સંબંધિત વિભાગોને સૂચના આપી છે કે જો કોઈ કર્મચારી નોકરી દરમિયાન બેદરકારી કે ગુનામાં દોષિત જણાય તો આવા કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં કોઈ વિલંબ કરવો ન જોઈએ. તો મિત્રો, આ ખાસ કરીને આ જે વાત છે તે સરકારી કર્મચારીઓ તેમજ જે કરાર આધારિત કર્મચારીઓ હોય તેને પણ લાગુ પડે છે. અને કેન્દ્ર સરકારે સંબંધિત વિભાગોને સૂચના પણ આપી છે કે જો કોઈ કર્મચારી નોકરી દરમિયાન બેદરકારી કે કોઈ ગુનામાં દોષિત જણાય તો આવા કર્મચારીઓ સામે જલ્દીમાં જલ્દી આ કાર્યવાહી છે તે કરવી જોઈએ. તો ત્યારબાદ વાત કરી લઈએ તો કાર્યવાહી કરતા પહેલાં સૂચન લેવું પડશે. જો ફરજ દરમિયાન ગુના અથવા બેદરકારી બદલ દોષિત કર્મચારીની ગ્રેચ્યુઇટી અથવા તો પેન્શન રકમ બંધ કરવી હોય તો તેને રોકવાનો આદેશ આપતા પહેલાં યુપીએસસીની સલાહ લેવી જરૂરી છે. તો યુનિયન પબ્લિક સર્વિસ કમિશનનું સૂચન કાર્યવાહી કરવા કે ન કરવા માટે હશે. તો અહીં એ જાણવું પણ મહત્ત્વનું છે કે આ કાર્યવાહી નવ હજાર રૂપિયાનું લઘુત્તમ પેન્શન મેળવતા કર્મચારીઓ પર કરવામાં આવશે નહીં મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ પ્રકારની આજની માહિતી હતી. તો વીડિયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.